અલા જેશુંગ કોક કરવું પડ્યો.
આપણા પૈસા પાડીને ગયો છે.
ચાલીસ હજાર પાડી ગયો છે.
ચાલીસ હજાર રૂપિયા.
આપણે તો મહેનત ઉપર પાણી ભરી ગયું છે.
તો કરો
કોમ કર્યું આપે લઈ જાઓ પૈસા હીરો.
હવે એક કોમ થાય.
શું થાય?
જેશુંગ નો છોકરો છે કે
ઓવે
છે.
એને કિડનેપ કરો બીજું શું?
તો તો આમ તો વાત એ બે
કિડનેપ કરીને કરાઈશું.
અલ્યા કિડનેપ કરે પાછા માગે પૈસા ચાલીસ ના ડબલ હાલ છે, લાખ હાલ છે,
લાખ રૂપિયા હાલ છે.
અલ્યા પોલીસ કેસ બીજો છો
અલ્યા કોઈ ના થાય.
ના કઈ એની તાકાત ન કરવાની.
તો ઉઠાવો.
આપણે ઓલો કેસ ઠપકાર છે એના એના માથે.
પણ ઈ આપણા એવો લુખો છે કે ક્યાંથી હશે લાખ
ઈ તો ગમે તે લાવશે.
એ તો ગમે ઈ કરશે, છોકરો તો છે તો ગમે ઈ કરશે.
તો ઉઠાવો.
હમ ઉઠાવવા
એ- એમ એમને ઉઠાવવાનો કોઈ પ્લાન બનાવવો પડશે એનો.
તો પડશે.
એમને એમ થોડા ઉઠાઈ લાવશે રે.
તો આઈ તો હેડો કને પ્લાન બની નાખે.
આવરા ગુપચુપ વાત કરાવી આવરા બધા. આયરો લેબા કરે.
ઈરા ધારો કે આ કાળું છે કે નહીં, કાળું એ છોકરાને ચેક ગમે એને ભેગો થાય, કાળું કે હેડે તને હું લઈને દઉં દુકાને એ પડક દે ખવડાવે ખવડાવે એક બે ખવડાવે દે પરા પાછા.
દુકાને પડો ખવરા. દસ રૂપિયા ભાજી નાખજો એમાં. લાખ રૂપિયા તો દસ રૂપિયા ના ભાગું હું.
બસ તો દસ રૂપિયા તો ભાગી દે પરા અને એને અહીંયા લઈ જાય પછી અમને કરી દે ફોન.
હું ફોન કરશું.
એટલે અમે અહીંયા આવી જા બધા.
તમે આઈ આઈ જાજો.
પછી કરશે ઢેસુંગ ની ફોન એટલે ઢેસુંગ ની કહે કે તારો છોકરો જોતો હોય તો આટલી પેટી લઈને એક પેટી લઈને આવી જા.
ફોન.
ચાલે?
એક પેટી, હા એક પેટી લઈને આવી જા.
એટલા ઘણા ને?
ઘણા એટલા ઘણા એટલા હાલ છે ખરા લાખ રૂપિયા.
હાલ છે છોકરો તું છે તો બધું કરશે લ્યા ના છે માલી.
ઈ તો આપણે
પેલા એમ કીધું પેલા દોઢ પેટી માગજો.
ગામડા નતા
હા એટલે કુડતો
એટલે પેલા કૂટતા કૂટતા એક પેટી પટે.
આપણે લાખ રૂપિયા ક્યાં પચાસ હારે ઉભો રહે.
હા ઢેસુંગ અમે કંજૂસ છે પાછો.
એ વાત હાચી.
અમે એક રૂપિયો નથી આપણે અમને પાડી ગયો પૈસા.
તો પાછો પડો ખવડાવે ને પરવીન અહીંયાથી પડો લાવજે અને પછી મને છોમાન ફોન કરી દે.
હા. હા. તમે હટાવો પાછા.
કે મોન છોમો કાઉ ગાય અહીંયા આવી જા.
આ આવી ઉતરો આવી તો.
એટલે તું તું એ આ એટલા છોકરા કાબુ ન કરી કે ડબો.
એ તો
લા, ઉડી જાય છે ઉડે પૂરે.
હા તો પછી કર દે કોક.
લડો.
લડો હોવાની વાત ચાર વાગ્યા જેવો બહાર આવશે.
હડો કોક કરો. લડો. હા હમણાં બાર બારે આવશે.
આવશે.
હમણાં બારે આવશે.
બપોરે જેડ હમણાં આવશે.
લડો.
છોકરો રમવા આવવાનો જ છે ને.
લાલચ આલવી પડી જાય ભયા, નકી એમને એમ તો કોઈ ના આવે.
એમને એમ તો નહીં આવે.
લાલચ તો આપણા પાસે જ છે ને લાખ રૂપિયાની.
તેમ કરો અમે લેબો બીજા
લેબો હવે તો હવે મોન છોમો ગોમ જ જ.
ગોમાં સોટે બે પાછા ચાલ
સોટે
એટલે ખોટે બે છે ના થાય.
લડો.
લાખ રૂપિયા જ તો પડાવા જ છે હો.
હમ.
શું કીધું પાછું?
હો.
આમ કેવા રો?
ટકાટક.
હા ટકા ટક.
આજ તો ના થાય.
આજે તો શું કરે?
એક કામ કર્યું હોય તો લેબો ને કાળું સો છોકરો પકડતા પછી આપણને બોલાવે કે એટલે ઈ લાખ રૂપિયા લે કે આપણા બે ફેર લાખ રૂપિયા લઈ અને ઢેજું ગોઠવવાના થઈ જાય અને આપણે તપરા જેસલમેર સો બેટા ગોતતા હેડે આપણે આપણે અહીંયાનો રોલ કરી નાખે.
એમ કરવું છે? અને કે એમ કર્યું હોય તો કેસ કર્યો ઉપરો હોય તો
તો તો બેટા હલવાઈ દી જેલ ભેળા હરિયા ગળતા થઈ દી. હારું એમ ના કરાય આપણું નો માલિક તો
એ વાત હાચી. આમ તો છે તો ભયું ને.
જેમ કે
શું ગુપચુપ કરો અમે તારે ઓલા પાછા આયા તો ગુપચુપ કર્યા તમે.
તેમ પાછા આયા. આલા કોઈને કીધું હીરો હાલજે કે નહીં હાલે પૈસા એમ વિચારતા હતા,
લે હારું હેડો તમે
હા
બીજું કોઈ કહેતા નથી.
તાર જો, ઈ તો અમે એમ કરે કે કંજૂસ છે, પૈસા કેટલા લાવશે આટલા.
ને ઢટુકું ના ખાવું એ પાછો.
વાળો
હો,
હા,
ગદ્દારી કરી ને તો આ બંકાન નહીં ગમતું પાછું.
હારું હેડો. ગદ્દારી માર બાએ નથી કરી, મોય નથી કરવાનો.
તો આ આ બંકાએ રેવા દેવા નથી, ના કરે ગદ્દારી કજે હો.
આપણે ચાર જવા એ ખાલી રહેવા વાળા.
હા, જો તો તમે પહોંચી તો હેડો હવે, અમે તો સોટ્યા.
આ પહોંચી જાય હેડો.
અલ્યા આજ તો પૈસા ડોમરા કાંથી રોલ માર્યો છે પચાસ હજાર નો, ચાલીસ હજાર રૂપિયા મળ્યા છે. અમારી પેલી ભૂખ લાગી છે, કોક તો ખાવું તો પડશે જ હવે. છોકરાને કોક ખાવાનું લેવા મેળવું પડશે મારે. ભૂખ લાગી છે હો મારી બેટી. છોકરા
હા,
મંચુર લેતા આવે છે, મંચુરું
મંચુરિયન માલ ના મળે, ઈ તો રાત ના મળે, એ રાતનું જ મળે, હાલ કોઈ ના મળે.
તો રાતનું મળે તો મેગી લેતા આવે, મેગી પરી મેગી મળી જાય તો પરી મેગી લેતા આવે.
મેગી જ મળશે.
આપડે તો હારું હારું ખાવાનું, હવે તો પૈસા લોટ છે તાર બાપા પાસે.
હા, કેટલી લાવી?
અલ્યા આ તારી ઈચ્છા થાય ને એટલું લઈને આવીને પાંચસો રૂપિયા લઈને જા, તારે જે ખાવું હોય ખાજે અને પાંચસો રૂપિયા જેટલી મેગી લાવે એટલી લાવજે ને ખાલી મારું પેટ ભરાવવું જોઈએ, ભૂખ લાગી છે મને ખૂબ.
હા
યાર તું ખાવાનું લઈને આવજે કો.
હો
હા, અને પડીકા લેતા આવજે, ઓલા લેબુ વાળા સિંગ ભજીયા હો અને મેગી હો.
હો હો એ હો હો.
હારું લેતા આય તો હું એટલી ઘડી આરામ કરું હો. હો લેતો આય જા. તો છોકરો જોવા છે હવે મેગી લેવા, હું એટલી ઘડી ઊંઘું, છોકરો આવે એટલે મને જગાડશે. લ્યો તારે હું હુઈ જઉં એટલી કડા, મારી બેટી ભૂખ લાગી છે, ભૂખ ઊંઘ તો આવશે કે નહીં આવે? આવશે હેડો હુઈ જવા દે.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
મારો હારો કાકી મેગી લેવા મેલ્યો છે, એ જવું પડશે.
તે છોકરા છોકરો એટલે આખો દાડી પોતે પણ કઈ
એ
શું તે
હા
ઓય મેં
શું તે?
ચલો ઉધી.
આ તો માર કાકે પૈસા આલ્યા છે,
હા,
મેગી લેવા દોરો મેગી
અંકર ને નોટચી અંકર
માર કાકે આલી.
નોટ તો હોય જ ને, કાલ પૈસા હતા ઈ હીરા છે.
શું વાત કરો તમે?
ગમે તારું કામ થઈ
આપણે હેડ તારું કામ થઈ લે.
જય
લે તું આપણે એ જગ્યાએ જવાનું છે.
જય પણ
દુકાન પર પાછી મેકવા આવે હેડ. એ
દુકાન પાસે તો થાય,
હાલ ચે લાવું
પણ દુકાન પર જા. એ આ
દુકાન તો પાસે આપણે મારું અમારું કોમ નથી થોડું તારું.
શું પણ
અમે તો વહેલા ગોતતા હતા.
ફોન કરે એટલે પેલા સોમલા ને
ફોન કરું હે
શેન પણ
ભમરાન કોક કોમ થયું તે
એ સુમલો ભમરો બે આવે ફોન કરું.
શું કામ છે પણ
તને તો કાકા શું લેવા મિલે તો
મેગી લેવા મિલ્યો મને તો.
હલો
મેગી લેવા શું શું થતા કાકા?
હા, મારા કાકા તો
હલો
હા,
કોઈ નહીં. શું
ચલો સુમા,
આ રહ્યો
તો આપણે જગ્યા ઉપર આવો લડો.
આવા એમ મળી ગયો મને.
હા આવી જાઓ. હા મળી ગયો.
એ આઈ જાય.
વાત કરે?
અરે એક મને પરોણા આવે છે
તાર હગી ભાવા આવે કોરોના
મારે
મને ખબર.
તને ખબર નહીં?
મારા કઈ ભણવા આવી છે
તો અમે તને આખો દાડી કૂતરા હતા.
એવું છે એમ?
આ ભલા આરો મૂર્તિઓ,
અરે મૂર્તિઓ છે એમ એટલે એવું છે એમ.
આરો આ મૂર્તિઓ છે. આ બાલ બે ભાળો
ટકાટક
બાલ આપણે ભાવાના, આપણે તો પૈસા ભાળવાના.
પૈસા ભાળવાના, નોટો ભાળવાની છે.
નોટો ભાવા ને નોટો બંડલ
લેડો લ્યો રે મૂર્તિ અડ્ડા ઉપર આપણે
દાડો છોકરી વાવડો ભેળો.
હેડો.
છોકરી
હા, છોકરી વાવડતા હે.
કાળો આખરે પકડતી ના.
હમ
અરે એ છોકરો મને થોડો વિચિત્ર લાગે.
એ તમે તને બોલ લાગે.
એના બાલ બાલ પર બોડે કો હું
ઓ હેડો લે ઈ છે હેડો.
હેડો અડે.
છોકરી ઉઈ બેઠી છે?
કેવા બાલ છે પલતો ખરી લેવાના.
નરસુભાઈ છોકરી આવી હતી. આ છોકરી બોકરી ભાવના બોલાયા તમને, કિડનેપ કરી લાયા હતા.
હા, ચમ કિડનેપ કરી?
દોઢ માગવાના છે, દોઢ તારા ડોહા પાસે ખબર છે?
દોઢ લાખ રૂપિયા તારા
હમણાં દોઢ જો ઓય અડ્યા વાળા
દો- દોઢ લાખ રૂપિયા
તો ખબર અંદાડે ચાલીસ હજાર નું બૂસ માર્યું તો મારું.
અમારે ચાલીસ હજાર બુધ મારી જતો ઢેસુંગો એ તારો બાપ રહ્યો ઈ.
આજ તો એનું બૂસ મારી જાય ભાળો તમે.
બે હવે
પૈસા તો મારા બાપા ના હાલે કદી.
એટલે તાર બાપો શું
બે તું હમણાં ઉડે સકડા વાળું આવશે એમ ભગી પકડ દો.
જઈ જાવ.
છોકરો તો છે ને પૈસા ના આલવો પડશે.
પૈસા પૈસા વગર તો હેડશે જ ને.
લે તો કાળું હું ઓલા ઢેજુંગ ને ફોન કરું.
હા, ભારત ફોન કરે.
કર ફોન કર એટલી ગાડા હું ભાડા ઉપરી મુ
આ શું રે આવડું મોટું?
કેટલા માંગશે પૈસા?
બે પેટી માગું.
ગોળો છે તો ગોળો
માજ માજ
બે પેટી માગી દે એટલે
દેખાય. બે લાઈટો છે ભાઈ.
ખબર ફોન કર.
એ લાઈટો જ છે આ હારી પાલી પેલી
શાંતિ રાખો, ફોન થાય.
લાઈટ તારી થઈ જવાની છે આજ તો.
હેલો
હલો, બોલ બોલ ભમરા.
મારી લે.
કે હતા
ઊંઝો તો એટલે છોકરા મેળા તો મેગી લેવા ભૂખ લાગી હતી કે, એટલે છોકરા મેળ્યો મેગી લેવા.
તે પરવીન ને અહીંયા ગયો હતો એવું છે એમ તો ભેગો ને છોકરા માર પાસે જ છે.
ઓએ શું તને કોઈ ભેગો છો તો શું? એટલે ચમ તાર પાસે એટલે ચમ કોઈ બારી જાય તમે બે?
તમે કેટલું ચાલીસ હજાર નો રોલ કરી ગયા તમારો.
અલ્યા લે ભમરા, તું તો કાઠું કર્યું લે.
એમ દાડા ડોમરા અહીંયાથી ચાલીસ હજાર લઈ ગયો હતો ને. આજ છોકરો જોતો હોય તો બે પેટી લઈ અને આઈ જાવ એ અડ્ડાની બાજુમાં.
પૈસા તો મારે
પૈસા પેલા પછી છોકરો મળશે.
અલ્યા પણ ભમરા આપે તો કાકા છોકરા થાય લે, એવું થોડું થાય લે.
એ કાકા છોકરા જ રોલ કરી જાય છે.
અલ્યા પણ
કાકા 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 મને કિડનેપ કર્યો હતો કોઈ નહીં.
અલ્યા એ ભમરા છોડી જાય લે મારા છોકરા લે મારે.
આ મને કિડનેપ કરીને લઈને આયા રા.
એમને એમ ના છૂટે, એમને એમ ના છૂટે.
પૈસા લીધા ને છોકરા લીધા.
દેશો તારો છોકરો એ મારો છોકરો
હા અલ્યા પણ એ એટલે છોડી ગયો એટલે મારા છોકરા લે.
એમને એમ ના છૂટ્યો હો.
એને કોઈ થોડા છોડતા હતા છોકરાને પૈસા લેવાના આવે,
તું એમ વગર મહેનત એમ દાડે ચાલીસ હજાર લઈ ગયો અપરો તો.
બે લાખ રૂપિયા લેવાના તાર છોડશે.
ના ના ચાલી ને હવે બે પેટી એટલે બે પેટી જોઈશે.
તું અડધો કલાક
બે પેટી છોકરો જોતો હોય તો બે પેટી લઈને આવી જાતી.
અડધો કલાકમાં આવે પાછો.
હારું હેડ આગળ વાત નથી કરવી, બે પેટી લઈને ફોન કરી દે.
ફટાફટ આવો.
તારો બા બહાદુર છે ને ત્યાંથી બહાદુર તો અમે ખબર છે.
એ કે કે ચાલીસ હજાર માં કે પટાઈ નાખો.
હમણાં આવે તરત હમણાં.
હા જો
એ થોડું પડતું હોય ચાલીસ હજાર પટાવે ના પટાવે, ચાલીસ હજાર પટાવતા છે આપે
એમ ના પટાવતા બે લાખ બે પેટી ને એવું બોલવાનું જ નહીં. હેડો ઈ તો હમણાં ફોન આવે એટલે વાત આવો.
બે કીધા બસ રેડી. બે તો જોઈશી જ.
બે દિવસી.
બે ટાણું તો નહીં.
બેટા પેલા
ફુવારો ને બધું હરખું થઈ ગયું?
આવો કાકા, કરી નાખ્યું બધું હરખું.
અને પેલો રાયડો પાવાનો હતો નેસાડા ટુકડા વાળો ઈ પાયો એમ?
એ તો પાયો રાચી. આવો
તો રેડી કર્યું હેડી હવે.
કાકા, આપણે અહીંયા ભૂલ ના આવે.
હા સારું થાય હેડી. હું તો રાયડો માયડો સારો થાય હો.
કોબુર્યું ભરાય.
તો કોમ કાઢી નાખવાનું થાય હું તો.
મારે તો બાઈક લાવું કાકા પછી રાઈડ એટલે.
અલ્યા રાયડો વેચવા તો જે પછી બાઈક ની ગાડી લાવી હું તો.
હા,
એ ડોમરા, એ ડોમરા લે કોમ ડોમરા, ડોમરા લે.
ઓય હા
અલા પણ હું ઘંટા આયા તું માથે માથે મોસે બેઠ.
પણ ચમ બળ
અલે
શું થાય પણ ચમ આમ
શું શું
અલે એ અલે ડોમરા કાઠું કરી લે.
આમ આટલો ચમ
અલા મારો છોકરો એટલે કિડનેપ થઈ ગયો છે લે.
ના હોય?
અલે ઓય એટલે ભમરાની કિડનેપ કરી ગયા છે લે.
અલ્યા પણ તું આમ આમ વગી બે થોડો નહીં તો.
અલા પણ પણ કોઈ હુજતું નથી મને લે.
અલ્યા અલ્યા પણ તું ધપ કર થોડી. કાલે મારે નતો ખોરાઈ ગયો.
અલ્યા પણ અલ્યા પણ એ તાર કોક કરવું પડશે લે.
કરું ઉભો રે.
અલ્યા પણ મારો છોકરો લઈ ગયો. અલ્યા ઓલો ભમરો નહીં લે.
ચિયો ભમરો કાલે
અલ્યા ભમરો, અલ્યા ભમરો, ઓલો આપણે એટલે પાડું વાળો.
ના હોય.
અલ્યા ઓય સોમોન લેમન બધા લ્યા.
ઉભો રે તો, ઉભો રે ઉભો રે ઉભો રે.
એટલે એ ડોમરા લ્યા કોક કરી લે.
અલ્યા ઉભો રે ઉભો રે, ડાયરેક્ટ ઈને જ ફોન લગાવું ને.
એટલે કાઠું કર્યું છે.
કા આપા કંદી કાલે પાછા હજાર રૂપિયા લઈ જાય પ્રાતા.
અલ્યા પણ પચાસ હજાર દે ધાડી.
અલ્યા
અલ્યા ભાઈ હાલનું કરની.
ઉભો રે ભમરા
કોણ લેજો?
ટેચું ન બોલતો.
ડોમરો બોલ્યા?
ઓય
બોલો બોલો ડોમરા.
હવે કોણ કોણ છો તમે?
અમે ચાર ચાર તમારો છોકરો ગોજી લાયા થઈ.
તો હવે શું કરવાનું? આલો બ્રો છોકરો.
ના ડેજો ઓલા ડોમરા, એમાં એવું છે ને
હા
કે પેલા ફેરે તમારો છોકરો ગોતવા મહેનત અમે કરી હતી અને ચાલીસ હજાર હીરો એમને એમ ખાઈ ગયો હતો.
હા અરે ઈ વાત તો હાથી છે હો.
તમને ખોટું બોલીને ચાલીસ હજાર લઈ ગયો બરો હતો.
પણ ડોમરા હું ચાલીસ હજાર હાલો પરા.
હા
એટલે હવે બે પેટી ટાળું મળે નહીં ને તમે હવે છે ને વસમાં ના આવતા, જેમ કે તમે હવે ચાલીસ હજાર તો એના આલ્યા પરા હતા.
હા
અમન તો હવે હજાર હજાર રૂપિયા આલ્યા હતા. મહેનત તમારી હતી.
તો હવે પણ અરે એમ કે છે કે હું ચાળી પાછા આલો રહી રહી તમને.
ના ના, હવે ચાલીસ ને આ બીજી મહેનત કરી છે એટલે હવે ચાલીસ થોડું મોન આય કોઈ.
તો તમારે છેલ્લા કેટલા હોય છે?
અમારે છેલ્લા બે પેટી કીધા.
બે પેટી.
હા
કાકા છોકરો છે ને લે.
હોભળો હવે, બે પેટી તો કોઈ નહીં આલે, ઈ ફરિયાદ કરશે ફ્રી.
બોલો. હા
અને લાખ સુધી હું મેળ પડાવરાવું છું, એમાંથી પાછા મન વી હાલવા પડશે. હું આઈડી ઉભો રહીને બોલું છું.
તો એમ કરો, દોઢ લાખ નું કોણ?
દોઢ લાખમાં ને મોને લાખ નું કહો એટલે એસી તમને આલ્યો ને વી હું લેશું.
તો હવે લાખ માં પૂરું કરો, પણ પૂરી સુધી વાત ના પહોંચી હોય.
સારું તો તમે લઈને આવો છોકરાને લઈને.
ક્યાં આવે તમારા ઘરે?
ઓવે
હારું હેડો, તો અમે આવી ગયા.
એ હો.
શું કર્યું કાકા?
ડેચુંગ લાખ રૂપિયા કીધા છે છેલ્લા.
હા ડોમરા. અલ્યા લાખ રૂપિયા તો પણ ડોમરા મકાન તો હાલ નથી લ્યા.
તો તારે પૈસા નું વધારે છે, છોકરો વધારે છે?
અલ્યા છોકરો વધારે છે પણ હવે મારે સુરત માંથી પૈસા લાવવા પડશે વ્યાજ હુઆ તો.
હવે તો ઈ તો લાવજે હવે તો પેલા હમણાં લાખ રૂપિયા ઈને હાલ હાલ દે, હમણાં આવતા હશે લાલ રામન હું હાલું પરા.
અલ્યા પણ વ્યાજ હુઆ મારે લેવા જવું પડશે હવે.
અલ્યા તાર પાસે પડ્યા હતા ને
અલ્યા એ તો ચાલીસ પોસઠ હજાર રૂપિયા છે.
પોસઠ ની લાખ રૂપિયા કરીને આલી, પાકીટ ના ખૂણે ખસકે પડ્યા છે. લાય હેડ
કાટું કર્યું હેડ બીજા બીજા મકાન કોક થઈને એમ કરીને છે કોક.
લાય. હા લાય તો હેડ. એમ તો ખબર રાખતા હોય તો
આ ગણતું પર કેટલા થયા રે?
ઈ દાડે એમને એમ લઈને જતા રહ્યા છો તમે. તમે મહેનત નથી કરી.
એટલે પણ એ ડોમરા તો થઈ ગયું થઈ ગયું હવે શું પણ છોકરો મારો આ પાછો હાલ છે.
સો ટકા આલજે.
હા આમ કોઈ અહીંયા કોઈ કર્યું જ નહીં હોય.
ના ના કોઈ ના.
હા માર્યો જ નહીં હોય.
ના ના ના.
અને કાકા છોકરા મારા બેટા આવા છે. હા ડોમરા
તમે પણ અંદર રોલ મારી લીધા પરા અહીંયા કંદી પૈસા.
અલ્યા પણ તો છોકરા થઈ ગયું થઈ ગયું.
લે આ પાંચસો વધારે છે.
આ ભાડામાં કોણ
ઓય
એને પણ આમાંથી કોક હાલ ને દસ હજાર તો હાલતા પાછા
અલા પણ મારે થોડા માર રાખવા દે.
તો
લે તું તાર તારી રીતે પટાઈ લે, બે લાખ રૂપિયા આલ દઈએ.
ના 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 હા તું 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 તું
અલ્યા પેલા કેટલા આયા?
અરે અરે તારો છોકરો ખોવરાઈ ગયો હતો.
ઓય
ઓય આ બા આ બાલ ને બાલ ને જટન બટન ચેવા કર્યા છે અહીંયા તો.
અલ્યા એ ઓયનો તો ફોન નથી લાગતો.
આ તો સ્ટાઇલ છે, સ્ટાઇલ.
એ અરે મારા બેટા નાઈ તો નહીં ગયા.
ઉભો રે ઉભો રે. અલ્યા કાઠું કર્યું છે, કોઈનો તો ફોન નથી લાગતો.
લાગે આવે કાકા.
આયો આયો મારો છોકરો.
ઉભો રે ઉભો રે ઉભો રે.
એ છોકરા એ આયો મારો
અલ્યા પણ ઉભો રે અલ્યા પેલા હમણાં કોઈ વાંધો નથી.
આયો મારો
આટલે આટલે ઉભો રે. શું તો આટલે ઉભો રે.
એ આયો મારો.
એ શું કે છોટો?
એ બેજા બેજા પાછો.
અલ્યા એ અલ્યા બેહો લ્યા એ.
ના માપે
એ છોકરા છોડી દે મારા છોકરા લે.
એ એમને એમ ક્યાં છૂટશે છોકરો?
અલ્યા ઉભા રહો અલ્યા.
એમને નહીં છોડાતા છોકરો.
અલ્યા આર્યા પૈસા તમે પૈસા માર દોડે.
ભાઈ
ભમરા તો પૈસા ગણી લે.
અલ્યા પણ મારા ઉપર વિશ્વાસ નથી તમને?
લ્યો યાર થોડો આપણે કે નાખો.
અરે છોકરા ચઈ ગયો તો લે.
લ્યો તમે તો દા હેડ એ છોકરા
એ છોકરા ચઈ ગયો તો લે. અલે કર્યું જ નતું ને તને?
મન તો લઈને જતા રહ્યા. ના કોઈ નતું કર્યું.
હા મારો નતો.
દા તો હવે હેડ ઘરે હેડ હેડ ફટાફટ.
એ બીજું કરે
હવે આ બંકાની
ગોમાં ના પડતો.
આ
મસ્કરી ની હો.
હવે તો
મસ્કરી ના કરતો બંકની.
હવે તો લડી જ લેવાનું થાય છે તારી.
હા લડી લેજો.
ભમરા તું તો જતો હે.
ચાલીસ હજાર નો રોલ કરી ગયો.
ના ના એ બેહો લ્યા.
ચાળી ના લાખ આલી ગયો.
બસ હવે બંધ થો.
બે જા.
તમે એટલે જબર રોલ માર્યો ટેસુંગાનો તો.
તો
તો રોલ તો મારવો જ પડે ને.
હા, સારું કર્યું, આવું જ કરવું જ હોય. કેમ કે અલ્યા મન તો ખબર ને, મન તો આવી ખબર નથી ને કે હું તો એને પૈસા આલો તે ના, પણ એમાંથી મારા વીસ પાસ આયા રા.
એ દાડે કેવું કર્યું તું ખબર છે? એ વાત સાચી પણ હા હા
હું શું કહું હવે તો ઓમાંથી મને ચાળી આલો રા.
કાકા ચાળી આલ્યા તો ઈ.
ચાળી આ છોકરા જેટલે ઓલું કરીને રાખ્યું તું અહીંયા ખબર છે?
પણ સાઠ હજાર તમને આલે તો ને.
હાઈટ એમ નહીં
ના ના
હાઈટ તો થોડા લેવરા હાઈટ તો તમે ચાર જણા
સાઈડ તો અમે ચાર જણા છે ને.
તો પણ તો તરી આલો રા.
પછી પછી ભાજમાં આવી છે ના હવે રેડી છે
ના કાકા ચાળી લે.
અમે બે કિડનેપ
અલ્યા પણ મારે
તમને હવે બેડા
તમારા છોકરા અમે ગુચી આલ્યો તો ખબર છે?
તો તમારો ખૂબ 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 આભાર માનું છું.
તો નથી આલવા કાકા.
તમે ચૂપચાપ બેસ. ખૂબ ખૂબ આભાર માનું. તરી આલો રા એટલે મારું કોમ થાય પ્રોપર આદમી.
તો એને છોકરો દસ હજાર માં પાછો આવ્યો તો ને.
તો
પણ એટલે મારે દહ માં આવ્યો કે અલ્યા
મહેનત નું શું? આપણે મહેનત નું
હવે કેટલી મહેનત કરી છે
મારે મારે દહ માં આવ્યો કે મફત આવ્યો? તમારે આ હાઈટ નથી આવતા સિત્તેર.
પણ બે વખત મહેનત તો અમે કરી છે, હવે મારે ભાગી નહીં આવે એમ.
ભાગમાં શું આવશે? પણ ભાગમાં નહીં આવે. બે બે બતરાઈ નહીં આવે માર તો.
લે તો પચી રાખો મોન, બીજા હાલો તમને.
હા એમ કરે હેડો તો
પછી રાખો.
લ્યો ગણો બરાબર પંચોતેર હજાર થયા રે.
તમે ગણ્યા એ તો એમ જ ગણ્યા.
અમને વિશ્વાસ છે ને.
હા તમે કે અંદાડે ખબર પોંચો પોંચો વાપરવા આલ્યા તા.
આયલા હતા એટલે હવે પછી રેડી છે.
સારું થઈ જાય.
હારું હેડો.
લ્યો હેડો તો અમે હવે દો
એ આવજો.
જો તો અમે હેડો. એ હારું.
ને કોઈ છોકરો કિડનેપ થાય કહેતા રહેજો.
એ હો.
તમારા દાંત કિડનેપ કરવાના.
અને કિડનેપ કરવા હોય તોય ગયા તો પાછું.
ના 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 ના, હવે એવું નથી કરું.
કરવો જ કહેવાનું આપણે કઈ ના.
ઓય ભૂંડર કાઢામાં મેં કીધું એકલા ને હવે.
એ હો
નક્કી એનું કિડનેપ થઈ જાય યાર પાછું.
બાલે ભાવ છે ગગા, એ ગગા, આપણે તો કોમ થઈ ગયું ને.
હવે તો હું અભાળી લઈશ. હા આપણે તો આયા ચાળી લેવાના હતા કાકા.
હ એટલે પણ તું ન સમજતો, ચાળી ચમચમ લેવાના વાત કરે છે એમ તો ના કોમ આવે.
ચમ
પેલા હાલતા છે ચમચમ કરતા, મારી નાખું મારી નાખું કરતા ને ટાટા પાડ્યા મારા બેઠા.
એ વાત સાચી છે કાકા.
આ પછી આયા મફત ના શું કોમ ના થઈ.
મફત ના છે કાકા, તમે નતા આલ્યા?
ઈ તો મેં તો આલ્યા તા, પણ ઈ તો તને ગોતવા આલ્યા તા ને. હવે તો મફત ના જ કેવરે ને.
પણ કાકા મને ફોન
મેલ પરા ગોત આમ લે કોમ આવશે.
કોમ થઈ ગયું
હવ ને પેલા બાઈક, તું બાઈક લાવવાનું કેતો ને, પચી નો હપ્તો ભરીને લાવ્યો બાઈક દા.
હા કાકા. હેડો તો હવે લાવો પલ્સર લાવું કાકા.
ના સ્પ્લેન્ડર લાય, પલ્સર નથી લાવો.
તો કાકા પલ્સર મસ્ત લાગે.
ના ના સ્પ્લેન્ડર એવરેજ હારો હાલે.
પણ કાકા પૈસા આવે કે આપે કન સીરા પેટ્રોલ લખાવશે ઈ તો.
ના સ્પ્લેન્ડર જ લાવજે, અને કાળા કલર નું જ લાવજે પાછો, બ્લેક ઘોડો.
હારું હેડો તો સ્પ્લેન્ડર લાવો કાળા કલર નું. હા કાળો ઘોડો.
હા જા તો હેડ.
જો હેડો.
એ હો જા લઈને આયરો.
તમે લીધું એટલે અમારે લેવાનું. મેં લીધું. મફતું નહીં આવતું. મેં લીધું. મફતું નહીં આવતું.